ભરૂચી તાલુકાના દેતરાલ ગામે ઘરમાંથી એક વ્યક્તિનો મૃતદેહ મળી આવતા પંથકમાં ચકચાર મચી જવા પામી હતી ભરૂચ તાલુકાના દેતરાલ ગામે દાહિયા ફરિયામાં મકાનમાંથી એક વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો હતો અને તેના માથા ઉપર સામાન્ય ઈજા હોવાના કારણે મોતનું કારણ શોધવા માટે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો પરંતુ તેનું મોત માથામાં થયેલી ઈજાના કારણે થયું છે કે આકસ્મિક મોત થયું છે તે દિશામાં તપાસ ચાલી રહી છે અને હત્યા થઈ હશે તો કયા કારણોસર કરવામાં આવ્યું છે તે દિશામાં પણ તપાસ કરાઈ રહી છે ભરૂચ તાલુકાના દેત્રાલ ગામે દાહિયા ફળિયામાં રહેતા જાકીર હસન દાઉદ પટેલ પોતાના ઘરમાંથી મૃતક અવસ્થામાં મળી આવતા અને મૃતકના માથા ઉપર સામાન્ય ઈજા હોય અને લોહી નીકળતું હોય જેથી તેનું મોત કોઈ બોડાટ પડાટ મારવાથી કે પછી પટકાવાટ થયું છે તેનું રહસ્ય શોધવા માટે પોલીસે મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો અને સમગ્ર ઘટનામાં તાલુકા પોલીસ મથકના પીઆઈ પ્રકૃતિ જણકાતને કહ્યું હતું કે મૃતકના મોતનું કારણ હજુ સ્પષ્ટ થયું નથી અને તેની હત્યા થઈ છે તે દિશામાં જાણી શકાયું નથી અને મૃતકના માથામાં સામાન્ય ઈજા હોય અને તે ઈજાથી હત્યા થઈ હોય તેવું માની શકાતું નથી જેથી મૃતકનું પેનલ પીએમ કરવામાં આવ્યું છે અને તેમાં મૃતક ની હત્યા કરવામાં આવી છે તેવું ફલિત થશે તો ગુનો દાખલ કરી કાર્યવાહી કરવામાં આવશે